અમદાવાદમાં વધતી વસ્તી વચ્ચે ટ્રાફિકનું ભારણ પણ વધી રહ્યું છે. અમદાવાદના રસ્તાઓ પર ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે એએમટીએસની બસો BRTS કોરિડોરમાં દોડશે. અત્યાર સુધી માત્ર BRTS બસો જ BRTS કોરિડોરમાં દોડતી હતી, જ્યારે કે એએમટીએસ બસો બહારની બાજુ રસ્તા પર દોડતી હતી. ત્યારે શહેરના કેટલાક રસ્તાઓ તેમજ નદી પારના વિસ્તારોમાં સાંકડા રોડ અને કોરિડોરના કારણે ટ્રાફિક જામ થવાની સમસ્યા વકરી ગઈ છે. તેથી કોરિડોરની બહાર દોડતી પાંચ રૂટની એએમટીએસની ઓગણપચાસ બસોને BRTS કોરિડોરમાં દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને પગલે હવે એએમટીએસની બસો BRTS કોરિડોરમાં દોડશે. જો કે BRTS બસ સ્ટેન્ડ પરથી એએમટીએસ બસની ટિકિટ નહીં મળે. એએમટીએસ બસની ટિકિટના જે ભાવ છે તેમાં પણ કોઈ ફેરફાર નથી. જે લોકોએ પાસ કઢાવેલા છે તે પાસ પણ માન્ય રહેશે. આ નિર્ણય સફળ રહ્યો અને ટ્રાફિક પર ભારણ ઘટ્યું તેમજ મુસાફરોને સરળતા રહી તો આવનારા દિવસોમાં તમામ બસો BRTS કોરિડોરમાં દોડતી જોવા મળશે.